ગુજરાતમાં આવશે ઘોડાપૂર. આફતના વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આજથી લઈને આવનારી બાવીસ તારીખ સુધી અનેક ભાગોમાં જળબંબાકાર વરસાદને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાત ઉપર વીજળીના ચમકારા, તોફાની પવનોની તીવ્રતા અને જળબંબાકાર વરસાદની સાથે રીતસરનું મેઘતાંડવ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના બંદરોની અંદર ચોમાસું આગળ વધીને રેલમછેલ કરતું હોય તેમ કચ્છના દરિયાઈ કિનારામાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના બંદરોની અંદર અત્યારે ભયંકર મેઘવર્ષા વરસતી જોવા મળી રહી છે. ગુજરાતની અંદર ચોમાસું બેસી ગયા પછી છૂટાછવાયા વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. તો અમુક ભાગોના ખેડૂતો દ્વારા હાલ વાવણીઓ પણ શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતની અંદર આજથી લઈને આવનારી બાવીસ જૂન દરમિયાન ગુજરાતના ભાગોમાં તોફાની પવન સાથે જળબંબાકાર વરસાદ વરસવાને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે કે દક્ષિણીય મહારાષ્ટ્રના ભાગોની અંદર ચોમાસું અત્યારે ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે અને અટકેલું ચોમાસું હવે મુંબઈના વિસ્તારથી મહારાષ્ટ્રના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતવાસીઓ ફરી એકવાર ચિંતાની અંદર મુકાતા જોવા મળી રહ્યા છે. હાલ ગુજરાતની અંદર ભયંકર વરસાદ વરસતો હોય તેમ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં બે ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીનો તોફાની વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગોળાર્ધની જો વાત કરવામાં આવે તો ભૂમધ્યથી લઈને પૂર્વ આફ્રિકામાંથી જબરદસ્ત નવો પવનનો આંચકો અત્યારે અરબ સાગરના દરિયામાંથી ગુજરાતના વિસ્તારોની અંદર પવનનો આંચકો ગુજરાત તરફ ફૂંકાતો જોવા મળી રહ્યો છે.
પવનના આંચકાની સાથે સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર શરૂ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે અને આ નવો રાઉન્ડ હવે આવનારી બાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ વરસાવતો જોવા મળવાનો છે. સાથે સાથે પવનના આંચકાની ગતિવિધિને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાવનગરના વિસ્તારથી, કપડવંજના વિસ્તારથી, અલંગના વિસ્તાર, મહુવાના વિસ્તારથી લઈને ભિન્ન ભિન્ન દરિયાઈ કાંઠાના તમામ વિસ્તારોમાં પવનનું મોજું ફરી વળતું હોય તેમ તોફાની પવનોની તીવ્રતા સાથે મકાનોના છાપરા અને પતરા ઉડતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. તો અનેક જગ્યાઓ પર ગુજરાતની અંદર ભારે વરસાદના કારણે વૃક્ષો ધરાશય થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. અનેક જિલ્લાઓની અંદર વીજળી પડતી હોય તેવા પણ આભમાંથી દ્રશ્યો જોવા મળશે, કારણ કે ફરી એકવાર કડાકા ભડાકાનો માહોલ ગુજરાત ઉપર સક્રિય બનતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ચોમાસાની સાથે સાથે આદ્રા નક્ષત્રની અંદર સારા વરસાદને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી ઉદયપુરના વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, કચ્છના ક્ષેત્રોથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અને સિસ્ટમનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આજથી આવનારી બાવીસ તારીખ સુધી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓ માટે ભારે વરસાદનું સંકટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૂતા પહેલા જાણી લેજો, કારણ કે ગુજરાતમાં આફતનો વરસાદ હવેથી ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે તેની માહિતી મેળવીએ તો આવનારી કલાકોની અંદર તારાપુર, આણંદના વિસ્તાર, બોરસદના વિસ્તારથી ખંભાતના ક્ષેત્રો, વડોદરાના જિલ્લાની અંદર મેઘરાજા કાળો કહેર દર્શાવતા હોય તેમ ભૂક્કા કાઢતા જોવા મળી શકે છે. ધોળકાના વિસ્તારથી મહેમદાબાદનો વિસ્તાર, ડાકોરના ક્ષેત્રોથી લઈને અહેમદાબાદના પંથકમાં, કપડવંજથી લઈને બાલાસિનોરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, લુણાવાડાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે ઘોર અંધારાની વચ્ચે વાદળોની સાથે વીજળીના ચમકારાની સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ રીતસરનો ભૂક્કા બોલાવતો હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળવાના છે. દાહોદથી છોટા ઉદયપુર, લુણાવાડાથી ગોધરા, બોડેલીના વિસ્તારથી ખેડા, પંચમહાલ, નડિયાદના વિસ્તારો, વડોદરા, ખંભાત, ધોળકાથી અહેમદાબાદના જિલ્લાની અંદર હાલ અત્યારે આફતરૂપી ભયંકર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ ચોતરા કાઢી રહ્યો છે તેની માહિતી મેળવીએ તો ખાસ જાણી લેજો. જામનગરના જિલ્લાથી રાજકોટના જિલ્લામાં, ગોંડલના વિસ્તારથી જસદણના વિસ્તારમાં, બોટાદના વિસ્તારથી સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારથી ચોટીલાના વિસ્તારોની અંદર આફતનો વરસાદ છોતરા કાઢતો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘ તાંડવ દર્શાવતો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. પવનોની તીવ્રતાની સાથે દ્વારકાના ક્ષેત્રોથી ભાણવડના પંથકોમાં, પોરબંદરના જુદા જુદા વિસ્તારોથી લઈને વેરાવળ, ઉનાના વિસ્તારથી મહુવા, અલંગ અને ભાવનગરના વિસ્તારથી અમરેલી, જસદણ, ગોંડલના વિસ્તારથી જૂનાગઢના વિસ્તારો અને બોટાદના ક્ષેત્રથી ચોટીલા અને રાજકોટના વિસ્તારોની અંદર પણ વરસાદનો નવો રાઉન્ડ હવે કડાકા-ભડાકા સાથે સૌરાષ્ટ્ર ઉપર ત્રાટકતો આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે. નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં પંદર ઇંચ સુધીના વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ રીતસરના અનેક જિલ્લાઓની અંદર છોતરા કાઢતો જોવા મળી શકે છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. કચ્છ ઉપર પણ અત્યારે અંધારપટની સાથે સાથે વાદળરૂપી ઘોર અંધારપટ છવાવાની સાથે વાદળોના તીવ્ર ઝુંડ પણ કચ્છના જિલ્લાઓમાં પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. નળિયાના પંથકથી લઈને ખાવડના વિસ્તારમાં, ગાંધીધામના વિસ્તારથી રાપર, બાડેલી અને લખપતના વિસ્તારોની અંદર ટેમ્પરેચર ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળી રહ્યું છે. આમ તમામ દર્શક મિત્રોને ખાસ કહેવામાં આવી રહ્યું છે કે કચ્છના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે મેઘરાજા પોતાની સવારી લાવીને ધબધબાટી બોલાવતા હોય તેમ કચ્છ ઉપર પણ ભારે વરસાદ ઠાલવતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર પણ વરસાદનું મોટું સંકટ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા વરસાદના નવા સંકટના પગલે અત્યારે કાળા ડિબાંગ વાદળોનો મજબૂત પટ્ટો દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી અડીને મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે. સતત પવનોની તીવ્રતાને લઈને હાલ અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ માહિતી મેળવીએ તો જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોર, દહેજ, ભરૂચના વિસ્તારથી ડેડિયાપાડાના પંથકમાં, ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત, બારડોલીને વ્યારાના ક્ષેત્રોમાં, નવસારીના પંથકથી વનસાડા, આહવા, બીલીમોરા, વલસાડનો જિલ્લો, સાપુતારાના પંથકથી વાણીના વિસ્તાર અને વાપીના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવ આવવાની સાથે અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું ધબધબાટી બોલાવતું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર બેથી લઈને પાંચ ઇંચ સુધીના ભારે વરસાદની મોટી શક્યતા દક્ષિણીય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારથી લઈને ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે હવાનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. પવનોની તીવ્રતાને જોતા રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરના ક્ષેત્રો અને થરાદના વિસ્તારોની અંદર ઝરમર ઝરમરથી લઈને કડાકા ભડાકા જેવો વરસાદ વરસવાની શક્યતા કરવામાં આવી રહી છે. આમ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે આજથી લઈને આવનારી ગુજરાતની અંદર બાવીસ તારીખ સુધીની અંદર સતત વરસાદ છોતરા કાઢતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, બાવીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે.